પણ હૃદયના આત્માને તાજો કરો. આ દિવસોમાં તાજા થવાનો સમય છે. હાલેલુયા. બોલો યીશુ મસીહ કી. કેવો સમય છે? તાજા થવાનો. ઓકે, હવે તમારા મંદિરની પરિપૂર્ણતાને માટે, તમે દેવનું મંદિર તો છો, પરંતુ એ મંદિરની પરિસ્થિતિ કેવી છે? એ મંદિરની હાલાતો કેવી છે? ઈશ્વર ચાહે છે કે તે પુનઃસ્થાપન થાય. તૂટી ગયેલી, પડી ગયેલી દીવારો, એનું બાંધકામ થાય. બરાબર છે? થાય છે ને મંદિરની દશા આવી? રવિવારે દેવ પાયો પકડી મજબૂત કરી દે, પણ સોમવાર, મંગળવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર આવતા આવતા તો પાયા હાલી જાય. હાલી જાય કે નહીં? હાલી જાય કે નહીં? કોઈ વાર તો રવિવારે દેવ સિમેન્ટ નાખીને ઘરે મોકલે અને ઘરે જતા જતા તો એક ગાય ડોલ ભરેલા દૂધને લાત મારી દે તો અડધું મંદિર તો ત્યાં જ પડી જાય. મનથી નિરાશ થઈ જાઓ તમે. બને છે આવું? અમારી પાસે બી ગાયો છે. અનુભવથી વાતો કરીએ છીએ કે શૈતાન તમને કઈ કઈ રીતે તમારા મંદિરને નુકસાન પહોંચાડી શકે છે. હાલેલુયા. તો એ મંદિરને ફરી પુનઃસ્થાપન કરવાનો, એ મંદિરને ફરી બાંધવાનો વખત હવે આવી ચૂક્યો છે. બાંધવા તૈયાર છો? કેટલા લોકોને એવું લાગે છે કે મારે મારા મંદિરનું બાંધકામ કરવું છે? કેટલા લોકોને એવું લાગે છે કે મારા મંદિરને રિપેર કરવાનું છે? કોઈનો કલર બાકી હોય તો આજે કલર કરી લો. કોઈની બારી બારણા બાકી હોય તો બારી બારણા ફિટ કરી લો. કંઈક તો કરો આજે. હાલેલુયા. તો એ કરવાને માટે કેવા પ્રયાસો આપણે કરવું પડશે? વાંચો હગ્ગાઈ પ્રબોધકનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય અને 2-4 કલમ.
ત્યારે યહોવાનું વચન હગ્ગાઈ પ્રબોધકની મારફતે આવ્યું કે આ મંદિર ઉજ્જડ પડી ગયેલું રહેલું છે. તે દરમિયાન તમારે તમારા છતવાળા ઘરોમાં રહેવાનું આ વખત છે શું? તો હવે સૈન્યના દેવ યહોવા કહે છે, તમારા માર્ગો વિશે વિચાર કરો.
આગળ ચોથી કલમ.
6.
ઓકે, નહીં, 1:8, 8.
1:8.
8, હગ્ગાઈ 1:8.
પર્વત પર જુઓ.
હવે પર્વત પર જાઓ, જાઓ.
હા. પર્વત પર જાઓ. અને લાકડા લાવીને
લાકડા લાવીને મંદિર બાંધો.
મંદિર બાંધો. અને તેથી હું રાજી થઈશ. ને હું મહિમાવાન મનાઈશ.
મહિમાવાન મનાઈશ.
અડધું મંદિર તો ત્યાં જ પડી જાય. મનથી નિરાશ થઈ જાઓ તમે. બને છે આવું? અમારી પાસે બી ગયો છે. અનુભવથી વાતો કરીએ છીએ કે શૈતાન તમને કઈ કઈ રીતે તમારા મંદિરને નુકસાન પહોંચાડી શકે છે. હાલેલુયા. તો એ મંદિરને ફરી પુનઃસ્થાપન કરવાનો, એ મંદિરને ફરી બાંધવાનો વખત હવે આવી ચૂક્યો છે. બાંધવા તૈયાર છો? કેટલા લોકોને એવું લાગે છે કે મારે મારા મંદિરનું બાંધકામ કરવું છે? કેટલા લોકોને એવું લાગે છે કે મારા મંદિરને રિપેર કરવાનું છે? કોઈનો કલર બાકી હોય તો આજે કલર કરી લો. કોઈની બારી બારણા બાકી હોય તો બારી બારણા ફિટ કરી લો. કંઈક તો કરો આજે. હાલેલુયા. તો એ કરવાને માટે કેવા પ્રયાસો આપણે કરવું પડશે? વાંચો હગ્ગાઈ પ્રબોધકનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય અને 2-4 કલમ.
ત્યારે યહોવાનું વચન હગ્ગાઈ પ્રબોધકની મારફતે આવ્યું કે આ મંદિર ઉજ્જડ પડી ગયેલું રહેલું છે. તે દરમિયાન તમારે તમારા છતવાળા ઘરોમાં રહેવાનું આ વખત છે શું? તો હવે સૈન્યના દેવ યહોવા કહે છે, તમારા માર્ગો વિશે વિચાર કરો.
આગળ ચોથી કલમ.
6.
ઓકે, નહીં, 1:8, 8.
1:8.
એ જ, હગ્ગાઈ 1:8.
પર્વત પર જુઓ.
હવે પર્વત પર જાઓ, જાઓ.
હા. પર્વત પર જાઓ. હા. અને લાકડા લાવીને
લાકડા લાવીને મંદિર બાંધો.
મંદિર બાંધો. અને તેથી હું રાજી થઈશ. હા. ને હું મહિમાવાન મનાઈશ.
મહિમાવાન મનાઈશ.
એમ યહોવા કહે છે.
એમ યહોવા કહે છે. હાલેલુયા. ઓકે, કોઈને બેસવામાં તકલીફ હોય તો પાછળ ખુરશીઓ છે, તમે અંદર લાવીને બેસો ખુરશીઓ. અંદર ખુરશી લાવીને બેસો અંદર. જો કોઈને બેસવામાં તકલીફ છે, બહાર ખુરશી છે, ખુરશી લેતા આવો, અંદર લેતા આવો અને અંદર બેસો. બેસો, બેસો, કંઈ વાંધો નહીં, ખુરશી પર બેસો. જો વડીલ વર્ગ છો, તમને પગમાં કોઈ તકલીફ છે તો તમે ખુરશીઓ પર બેસો, પણ પાછળ, હા, આપણી પાસે જગ્યા છે પાછળ, તો ત્યાં ખુરશી મૂકો અને ત્યાં તમે બેસી શકો છો. હાલેલુયા. બોલો યીશુ મસીહ કી. ઓકે.
સૈન્યોનો ઈશ્વર યહોવા એમ કહે છે કે આ પ્રજા કહે છે. કઈ પ્રજા? આ પ્રજા. કઈ પ્રજા? ઓકે, ઇઝરાયલના ભાગમાં લખવામાં આવ્યું છે. આ પ્રજા કહે છે, જે પ્રજા કહે છે તે બધું ઈશ્વર જાણે છે. બરાબર છે? તમે જે કહો છો એ ઈશ્વર બધું જાણે છે, એ બધું ઈશ્વર સાંભળે છે. હાલેલુયા. બધા અહીંયા છો? કોઈ ખેતરે નથી? અહીંયા છો? કોઈ આવા નથી? ઓકે, હાલેલુયા. બ્રેક લઈ લઈએ કે ચાલશે? ચાલશે? ચાલશે વાળા કેટલા લોકો? પણ ઉપવાસ અને પ્રાર્થનાઓમાં આ માહોલ બનાવી રાખવો જરૂરનું હોય છે. ઓકે, હાલેલુયા. ઓકે, ઈશ્વર એમ કહે છે, આ પ્રજા કહે છે કે વખત હજુ આવ્યો નથી. શું નથી આવ્યો? વખત, સમય. શેનો સમય નથી આવ્યો? યહોવાનું, એટલે યહોવાનું મંદિર બાંધવાનો વખત હજુ આવ્યો નથી. ત્યારે યહોવાનું વચન હગાયા પ્રબોધકની મારફતે આવ્યું કે આ મંદિર ઉજ્જડ, મંદિર તો છે, પણ મંદિર કેવું છે? ઉજ્જડ. મંદિર કેવું છે? મંદિર કેવું છે? ઓકે, ઉજ્જડ. ઉજ્જડ ઘર કોઈએ જોયું છે? કોઈએ નથી જોયું? ઉજ્જડ જગ્યા કોઈ જોયું છે કે જ્યાં ઘર તો છે પણ ત્યાં કોઈ રહેતું નથી? એ ઉજ્જડ એટલા માટે બની જાય છે કે ત્યાં કોઈ રહેતું નથી. અને જો ત્યાં કોઈ રહે નહીં તો ઉંદર, છીપકલી, દેડકા, કોઈ ભી વસ્તુ આવીને ત્યાં ઘર કરશે. બરાબર છે? બરાબર છે? હવે તમે કોણ છો? દેવનું. હવે આ મંદિરમાં કોઈ રહેતું નથી તો વિચાર કરો, ઉજ્જડ બની જાય કે નહીં? બની જાય કે નહીં? આ ચર્ચ તમે 5 વર્ષ બંધ રાખી મૂકો અને 5 વર્ષ પછી આ ચર્ચમાં આવો તો તમને આ તેવું ને તેવું દેખાશે? દેખાશે? હાલત બગડી ગયેલી હશે ને? બરાબર ને? તમે દેવનું મંદિર છો. હવે જો એમાં દેવનો આત્મા નહીં વાસ કરે તો આ મંદિરની દશા ઉજ્જડ થઈ ગયેલા મંદિરના સમાન છે. હવે ઉજ્જડ થઈ ગયેલા મંદિર પર કોઈ નહીં રહેતું, એના લીધે કોઈ બી વસ્તુ આવે છે, જાય છે, બહાર નીકળે છે, કોતરે છે, તોડે છે, ફોડે છે. કરડિયા પોતપોતાનું જાળું ગમે ત્યાં બાંધે છે. અને ઉજ્જડ થઈ ગયેલા મંદિરની દશા આ છે. ના દિલો દિમાગ પર શુદ્ધતા છે, ના હાથ પગ, ના પગ પર, ના મોં પર, ના નાક પર, ના આંખ પર, ના કાન પર, કોઈ જગ્યાએ કોઈ સલામતી નથી. ગમે તે સાંભળે છે, ગમે તે જોઈ છે, ગમે તે બોલે છે. આ સગળી બાબતો ઉજ્જડ થઈ ગયેલા મંદિરની અવસ્થા છે. જો તેમાં કોઈ વસે છે તો એ કાનને સાફ રાખશે, તે આંખને સાફ રાખશે, તે મોઢાને સાફ રાખશે. કેટલા લોકો દરરોજ પોતાનું ઘર સાફ કરે છે? બહુ ઓછા. સમજો છો ગુજરાતી? શું કહેશો ડાંગીમાં? ડાંગીમાં ને કેટલા લોકો પોતાનું ઘર રોજ સાફ કરે છે ને?
દરરોજ કોડાક જણા પોતાના ઘરલા સાફ કરતા હે, ઝાડુ કોડાક મારતા હે.
જુઓ, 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 બહેનો વધારે કરે ને એટલે વધારે આ બાજુ હાથ ઊંચા થાય છે. <laughs> હાલેલુયા. બોલો યીશુ મસીહ કી. ભાઈઓ, મદદ કરવા લાગવાનું. બોલો યીશુ મસીહ કી. મારી બી પત્ની છે, કોઈ વાર કચરો રહે છે તો હું એના પર આશા રાખું છું કે એ સાફ કરે. પણ કોઈ વાર હું અપેક્ષા રાખું છું કે એ સાફ કરે, ત્યારે મનમાં ગુસ્સો આવે કે એણે કેમ નહીં સાફ કર્યું. પણ એ જ કચરાને જોઈને હું સાવરણી લઈને વાળી નાખું છું તો મારું હૃદય શાંત રહે છે. સમજવાનો પ્રયાસ કરો. ઓકે, તમારા ઘરમાં કચરો હોય તો તમારો પડોશી સાવરણી લઈને આવશે? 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 ઘણા અહીંયા સાસ વહુ બેઠેલા હશે, બંને સાસુ ને વહુનું ઘર એક જ, કચરો ત્યાં જ, પણ સાસુ એમ કહેશે વહુ વાળી નાખશે અને વહુ એમ કહેશે સાસુ વાળી નાખશે. એમ કરતા કરતા સવારથી સાંજ થઈ ગઈ અને કચરો આટલો તો એમાંથી આટલો થઈ ગયો. સમજી રહ્યા છો? હું કહેવા શું માંગુ છું, સમજી રહ્યા છો? <laughs> હાલેલુયા. આ લોકો કહે છે કે મંદિર હજુ બાંધવાનો વખત આવ્યો નથી અને આપણી પ્રાર્થના વગરનું આત્મિક જીવન, વચન વગરનું આત્મિક જીવન આ દશામાં છે. આપણે એમ સમજી રહ્યા છે કે હજુ મારા ઘરને શુદ્ધ કરવાનો સમય આવ્યો નથી. હાલેલુયા. હું ફંટાઈ નહીં રહ્યો, ટાઈમ નહીં બગાડી રહ્યો, સહી દિશામાં છે. તમે જે લેવલમાં સમજી રહ્યા છો એ લેવલમાં હું સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો છું દેવના આત્માની મદદ લઈને. હાલેલુયા. મંદિર કોનું? ઘર કોનું? ઓકે, ઓકે. દાખલા તરીકે તમારું ઘર, તો તમારું ઘર તમે સાફ કરશો ને? પારકું નહીં આવશે ને? હાલેલુયા. તમારા ઘરમાં કચરો થાય તો તમે પડોશીઓને ખીજવાવા જાઓ છો? નહીં ને? કહો બાજુવાને, મંદિર સાફ કરો.
બહુ ઓછો અવાજ આવ્યો. શું કહીએ જવાબમાં? એમ કીધું, 2030માં કરી નાખીશ, એવું કહ્યું? કોઈનો અવાજ તો એવું નહીં આવ્યું, જવાબમાં નહીં આવ્યું ને એવું? પ્રજા આમ કહેતી હતી દેવને કે હજુ વખત આવ્યો નથી. પણ હું તમને કહું, આ 3 દિવસ વખત આવી ગયો છે. આ 3 દિવસોમાં તમારે પહાડ પર જવાનું છે, લાકડા લઈ આવવાનું છે. લાકડા કાપવાનો અને લાકડા લઈ આવવાનો એ આરામનો સમય રહેતો નથી. લાકડા કાપવા અને લાકડાને લઈ આવવું એ આરામનું કામ નથી. એમાં સંઘર્ષ લાગે છે, એમાં પીડા વેઠવી પડે છે, એમાં દુઃખ થાય છે. તો ઈશ્વર કહે છે કે મંદિર બાંધવાનો વખત એમ તમે એમ કહો છો કે આવ્યો નથી, પણ તમને આ 3 દિવસ મંદિર બાંધવાનો સમય ઈશ્વર આપ્યો છે. તો પહાડ પર આવી જાઓ, લાકડા કાપો, લઈ આવો અને તમારા મંદિરનું મરામત કરો કે ઈશ્વર એમાં આવીને વસે. આ મારા ઘરનો સંદેશો નહીં, અહીં આવીને બેઠો ત્યારે મને મળ્યો છે. હાલેલુયા. બોલો યીશુ મસીહ કી જય. જો આ મંદિરને તમે તમારા જ્ઞાન, બુદ્ધિ અને બળથી બાંધવાનો પ્રયાસ કરશો, તો નવા કરારની અંદર ઈસુ જ્યારે ગધેડીના બચ્ચા પર સવાર થઈને આવ્યો, ઘણા લોકોએ નીચે ઝાડવા, ખજૂરીની ડાળીઓ પાથરી, ચાદર પાથર્યા અને ઈસુ એ ગધેડીના બચ્ચાના ઉપર બેસીને સવાર થયો. અને જ્યારે તે ઉતર્યો, સીધા યરૂશાલેમના મંદિરની પાસે જાય છે અને ત્યાં જઈને તે જોઈ છે, ત્યારે તે દૂરથી જોઈ છે કે મારા મંદિરની હાલાત કેવી છે. આજે બી આ જ દશા છે. ઈસુએ જે યરૂશાલેમના મંદિરની દશા જોઈ, આજે બી આ મંદિરની હાલાતો એવી થઈ ચૂકી છે. ઘણી બધી બાબતો, બાઇબલ એમ કહે છે, ત્યાં કબૂતરને લેવામાં અને વેચવામાં આવી રહ્યો હતો. ત્યાં કજા કંકાસે પોતાની જગા કરી હતી, ત્યાં લડાઈ ઝઘડાએ પોતાની જગા કરી હતી, ત્યાં ગંદી ગંદી બાબતોએ જગા કરી હતી. અને એ ઈસુએ જોયું અને ત્યાં ઈસુએ જઈને શું કર્યું? ત્યાંના સરકારને ફોન કર્યો? શું કર્યું ખબર? ઈસુ એ વચન છે. કેટલા લોકોને ખબર છે ઈસુ પોતે વચન છે? બાઇબલમાં એમ લખવામાં આવ્યું છે, તે વચનના જળ સ્નાનથી શુદ્ધ કરે છે. હાલેલુયા. ઘર સાફ કરવા સાવંડી જોઈએ ને, તો આ મંદિરને સાફ કરવાની સાવંડી કઈ? વચન.
શું તમે તમારું ઘર ખુરશી પર બેસીને વાળી નાખો? આજે તો રોબોટ આવી ગયા ને. શું તમે એક જ ખૂણામાં બેસીને આખું ઘર સાફ કરી નાખો? નહીં ને. તમને આ ખૂણાથી પેલે ખૂણે, આ ખૂણાથી પેલે ખૂણે, એમ કરીને વાંકું વળવું પડશે, ઉપર સાફ કરવું પડશે, નીચે સાફ કરવું પડશે. એમ કરીને તમે ચોખ્ખું કરો છો, ત્યાં તમારો એક પરિશ્રમ લાગે છે. અને બાઇબલ એમ કહે છે, ઈસુ ત્યાં ગયો, તેણે દોરડાનો કોરડો તો બનાવ્યો, પણ એ મંદિરનું શુદ્ધિકરણ કોણે કર્યું? ઈસુએ. શુદ્ધ કરતા કરતા તેણે શું કહ્યું? આ મારું ઘર પ્રાર્થનાનું ઘર કહેવાશે. કહો બાજુવાને, શું કહેશો? તમારું ઘર એ પ્રાર્થનાનું ઘર કહેવાશે. સલામ તો લઈ રહ્યા છે, નજર મારા બાજુ.
એક દુસરેલા હેદીને सांगा, तुमना शरीर ही देवना घर आहा.
હા, કરો, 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 કરો. सांगा, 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 सांगा. હા. હાલેલુયા. શું કહ્યું બાજુવાળાને તમે? મને ભૂલાઈ ગયું. શું કહ્યું? હા, તમે શેનું ઘર કહેવાશો? હા, આજથી કોઈ તમને એમ નહીં કહેશે, પેલાનો બંગલો આટલો મસ્ત. લોકો તમારા શરીરના મંદિરને જોઈ છે, દેવ તમારા આત્મિક મંદિરને જુએ છે. તમારા બેઠેલામાંથી ઘણા લોકો ઘરડા થઈ ચૂક્યા છો, વૃદ્ધ થઈ ચૂક્યા છો, કોઈને પગમાં તકલીફ છે, કોઈને કમરમાં તકલીફ છે, કોઈને સારું દેખાતું નથી, કોઈ કોઈના મંદિરના તો દાંત પડી ગયેલા છે, પણ તો છતાં એની અંદર કોણ વસે છે? દેવનો આત્મા વસે છે. અને મંદિર ઉજ્જડ નથી, એમાં દેવનો આત્મા હોવાના લીધે એ ઘર શેનું ઘર કહેવાય છે? પ્રાર્થનાનું. શું આ ઘર 3 દિવસ માટે જ ઘર પ્રાર્થનાનું ઘર કહેવાશે? મેં મારા મામાના ઘરે ગયો અને તેઓએ પોતાના બંગલા પર એમ લખેલું હતું, યહોવા શાલોમ. અને જ્યારે હું રસોડામાં ગયો ત્યારે એ જ મામા મારી પાસે આવીને કહે છે, ઘરની સામે તો શાલોમ લખેલું છે, પણ ખૂણામાં તો બહુ ઝઘડો થાય છે. હા ભાઈ, યહોવા શાલોમ મતલબ શાંતિ આપનાર દેવ. અહીંયા છો? બોલો ઈસુ મસીહ કી. કેટલા લોકો લાકડા કાપીને લઈ આવા મંદિરનું બાંધકામ કરવાના છો? ફરી વાંચો જરા, હગ્ગઈ 1લો અધ્યાય 8 કલમ.
પર્વત પર જાઓ.
ઓકે, બસ.
કહો બાજુવાળાને, પહાડ પર જાઓ. ક્યાં જાઓ? કેટલા લોકો તમારા ગામના ડુંગરો ચડ્યા છો? ચડ્યા છો? ચડ્યા છો? કેવી રીતે ચડો છો? આંખ બંધ કરીને? બગાસા ખાઈને? કોઈના ધક્કાથી? ગજવામાં 5000 મૂકી લીધા તો જોરમાં ચડાશે? તમે અભણ માણસને પહાડ પર ચડવો કે ડિગ્રીવાળાને ચડવો, તેઓનો પહાડ ચડવાનો પરિશ્રમ સરખો જ હશે. પહાડ ચડવાનો મતલબ શું? એક પરિશ્રમ છે દેવની ઉપસ્થિતિમાં જવાનો. અહીંયા છો? સમજી રહ્યા છો? જુઓ, તમારી સાથે વાત કરતા કરતા 12 વાગી જવાના. કેટલા લોકોને સમય ખબર પડ્યો? અહીંયા છો? બોલો ઈસુ મસીહ કી જય, જય, જય. આ 3 દિવસે, 3 દિવસ તમારે પહાડ ચડવાનો છે, બરાબર છે? અને પહાડ ચડીને શું કરવાનું છે? લાકડા કાપવાના છે. અને કાપીને ત્યાં મૂકી નથી આવવાના. પણ કેટલાક લોકો પહાડ અહીંયા ચડીને આવે છે, અહીંયા લાકડા કાપે છે, પણ અહીંયા જ મૂકીને જતા રહે છે. અહીંયા સાંભળે છે અને અહીંયા જ મૂકીને પછી ઘરોમાં તૂટેલું તે તૂટેલું જ રહે છે. બરાબર છે? જો તમને અહીંયા લાકડા આપવામાં આવે, અહીંયા તમે કાપો, તમે અહીંયા સાંભળો, તો અહીંથી લઈને તમે જાઓ અને તમારા મંદિરનું મરામત કરો. અહીંથી જે વચન સાંભળીને તમે જાઓ છો, ઘરે યાદ કરો, મનન કરો, એને વાગોળો, એને સ્મરણ કરો અને પોતાના હૃદય અને દિલો દિમાગમાં એને ઉતારો. કેટલા લોકોએ કુહાડીને લાકડીના દાંડામાં ઠસાવી છે? કેવી રીતે ઠસાવી છે? કેવી રીતે? કુહાડીને લાકડાના દાંડામાં કેવી રીતે ફિટ કરી છે તમે? ફરાઈ ફરાઈને? કેવી રીતે? દાંડો તમે ઘસો છો, ત્યારબાદ કુહાડી એની અંદર મૂકો છો, પછી એ દાંડાને તમે પથ્થર પર મારો છો ને? જેમ તમે જોર જોરથી મારો છો એ દાંડાને, તેમ કુહાડી અંદર ફસાતી જાય છે, ઠસીતી જાય છે. તેમ ગીતકર્તા કહે છે, તારું વચન મેં મારા હૃદયમાં રાખી મૂક્યું છે, ઠસાવી લીધું છે. એવી રીતે વચન તમારા હૃદયમાં ઠોકી ઠોકીને ઠસાવી લો કે તે નીકળી ના જાય. મારી પાસે બહુ ડીપ વચન છે, પણ હું તમને તમારા સ્તર પ્રમાણે લઈ જઈ રહ્યો છું, એટલા માટે તમે સમજી રહ્યા છો. તમારો રિસ્પોન્સ મને ખબર પડી રહ્યો છે. હાલેલુયા. તમારું ઘર શેનું ઘર કહેવાશે? શેનું ઘર કહેવાશે? શેનું ઘર કહેવાશે? કેટલા લોકો નિર્ણય લે છે, આજથી પ્રાર્થના કરીશ?
મેં તો જોયા નથી, દેવે જ જોયા તમને. એકવાર પ્રાર્થનાનું જીવન તો જીવીને જુઓ. એકવાર પહાડ ચડો, એકવાર પહાડ ચડવાનો પરિશ્રમ કરી તો જુઓ, કેવા અદ્ભુત અદ્ભુત અનુભવો તમે તમારા જીવનમાં કરી શકશો. હાલેલુયા. બોલો ઈસુ મસીહ કી. જો આ તમારા મંદિરને તમે તમારા જ્ઞાનથી, બુદ્ધિથી, પૈસાથી, ડિગ્રીથી બાંધવાનો પ્રયાસ કરશો ને, તો એવા મંદિરને માટે ઈસુ શું કહે છે, વાંચો જરા. માર્ક તેનો 14મો અધ્યાય અને તેની 58મી કલમ વાંચો જરા.
અમે તેને એમ કહેતા સાંભળ્યો કે હાથે બનાવેલા આ મંદિરને હું પાડી નાખીશ.
હાથે બાંધેલા આ મંદિરને હું પાડી નાખીશ.
અને 3 દહાડામાં,
3 દિવસમાં વગર હાથે બનેલું
વગર હાથે બનેલું, હોય એવું બીજું મંદિર બાંધીશ.
હું એવું મંદિર બાંધીશ. કેટલા દિવસમાં? કેટલા દિવસમાં? આજે કયો દિવસ છે? કયો દિવસ છે? કેટલા લોકો ચાહે છે પોતાનું મંદિરનું બાંધકામ થઈ જાય? કેટલા દિવસ છે તમારી પાસે? કેટલા દિવસ છે? ને આજે કયો દિવસ થયો? અધૂરું નહીં રહેવું જોઈએ. દેવનું મંદિર પરિપૂર્ણ રહેવું જોઈએ. હવે આવું કહીને હું તમને 3 દિવસ આવવા માટે મજબૂર નહીં કરી રહ્યો, પણ તમે તમારા મંદિર પર ધ્યાન આપો. હાલેલુયા. તમારામાંથી કેટલી કેટલી બહેનો છે, તમે પાછલા સમયમાં ઘણી બધી પ્રાર્થનાઓ કરી, પણ આજે તમને ઈશ્વરે એટલા આશીર્વાદો આપ્યા અને એ આશીર્વાદોમાં તમે એટલી બધી વ્યસ્ત થઈ ગઈ છે કે તમારા પાછલી મહેનત કરતા આજે મહેનત ઓછી થઈ ગઈ છે. ખરો કોઈને અનુભવ એવો? ખરો કોઈ? એ મંદિરને દેવ ફરી બાંધવા કહે છે. ઈશ્વર તમારા પ્રથમના પ્રાર્થનાના પરિશ્રમને માંગે છે. બોલો ઈસુ મસીહ કી. કેટલા દિવસમાં બંધાશે? કેટલા દિવસમાં બંધાશે? તૈયાર છો? તૈયાર છો? ઉજ્જડ મંદિર કોઈને ગમશે? ઉજ્જડ મંદિર કોઈને ગમશે? ઉજ્જડ ઘરમાં કોઈ આવશે નહીં. ઉજ્જડ ઘરથી બદબૂ આવશે. ઉજ્જડ ઘરમાં એટલી ગંદકી હશે કે લોકો જોશે બી નહીં. આજે વિશ્વાસીઓ અન્ય ધર્મી લોકોને કેમ નહીં ગમતા? પ્રોબ્લેમ આ છે કે મંદિરથી સુગંધ નહીં આવી રહી, મંદિરથી દુર્ગંધ આવી રહી છે. કેમ? કારણ કે મંદિરમાં દેવનો આત્મા વાસો નહીં કરી રહ્યો. અહીંયા છો? સમજી રહ્યા છો?
મારો પ્રચાર એ નહીં હતો. પ્લીઝ, મહેરબાની કરીને આ ગામને માટે, આ વિસ્તારને માટે, ઈશ્વર આ વિસ્તારને બચાવવાને માટે દેવ તમારી પાસેથી પૈસા નહીં માંગી રહ્યો. દેવ તમારી પાસે પ્રાર્થનાનું જીવન માગી રહ્યો છે. અને તે ફરી કહી રહ્યો છે, પહાડ પર જાઓ, એટલે કે દેવની ઉપસ્થિતિમાં જાઓ. લાકડા કાપો, એટલે કે એક સંઘર્ષ કરો, તેને લઈ આવો. એનો મતલબ કે એ પ્રાર્થનાના બોજને લાકડું આપણે ગજવામાં ઘાલીને નહીં લાવતા, એને ખાંધ પર મૂકીએ છીએ. વજનદાર હોય છે, છતાં બી તેને કાપીએ છીએ તો લઈ આવીએ છીએ. એક બોજ તમારા આત્મામાં આવે આ ગામ વિસ્તાર એરિયાને માટે. કરશો પ્રાર્થના? કરશો કે નહીં કરશો?